આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી ઇકો ગાડીની ઓફર આવી છે કે આવી ઓફર મિત્રો તમે સાંભળી પણ નહીં હોય. 2015-16નું મોડલને ફક્ત 10,000થી 30,000 ડાઉન પેમેન્ટ ભરી તમે ઇકોના માલિક બની શકો છો. આ મિત્રો, ફક્ત 10,000થી શરૂ કરી 30,000 સુધી ડાઉન પેમેન્ટ ભરો અને ઇકોના માલિક બનો. અને એ પણ મિત્રો 2015-16નું મોડલ અને સસ્તા ભાવે સારી ગાડી, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને ફક્ત 2 ઓનર ગાડી છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. Maruti Suzukiની ઈકો ગાડી, 5 સીટર AC ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2015નો 12મો મહિનો, એટલે 2015-16નું મોડલ છે. અને આ ઇકો ગાડી મિત્રો પેટ્રોલ+CNG ગાડી છે. ગાડીમાં CNG entry બુકમાં કરાવેલી નથી. અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત 2 ઓનર, એટલે કે સેકન્ડ ઓનર ઇકો ગાડી છે. મિત્રો, તમે પણ અમારી ચેનલ પર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, ગાડીનું એન્જિન પાવરફુલ છે અને સાયલેન્ટ આખી ગાડી છે. એન્જિન પેટી પેક એન્જિન છે. ગાડીના ટાયર સારા છે અને આગળ પાછળની લાઇટ નવી નખાવેલી છે. આગળ પાછળની સીટ પણ મિત્રો નવી નખાવેલી છે અને આગળ પાછળના ગાર્ડ પણ મિત્રો નવા નખાવેલા છે. કુલ ટોટલ 30,000 રૂપિયાની એસેસરી ગાડીમાં નવી કરાવેલી છે અને આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલના ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેના માથે તમે મેસેજ મોકલી શકો છો. એમ તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 2,60,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. હા મિત્રો, 2015-16નું મોડલ અને સેકન્ડ ઓનર ઇકો ગાડી ફક્ત 2,60,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ગાડીમાં મિત્રો કમસે કમ 2,30,000, 2,50,000 સુધીની લોન થાય એવી ગાડી છે. હા મિત્રો, આ ગાડી લોન થાય એવી છે. ઇકો ગાડી લોનથી પણ મળશે. આ ઇકો ગાડી મિત્રો તમને મહુવામાં જોવા મળી જશે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માથે તમે કોલ કરી લોન વિશે જાણી શકો છો. અને ગાડી વિશે વધારે પણ માહિતી તમારે જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી તમે વધારે માહિતી મંગાવી શકો છો.